આ જુઓ કેટલું જોરદાર ધાબુ થઈ ગયું છે આપણું. વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. હા, કેટલું બધું પાણી ભરાઈ ગયું. તો ગાઈસ, ભાઈ લોટ ગુંદે છે. તો ગાઈસ, જેને બી રોટલી બનાવી હોય એ મારા ભાઈ ઋત્વિકનો સંપર્ક કરે.
તો ગાઈસ, આવી બની કઈક રોટલી.
તો ગાઈસ, આ
તારે રોટલી છે.
ખુરશી લાઈન મસ્ત બેઠો અને પાણી કાઢે છે. ભાઈ મારા જોડેથી વાઇપર લઈ લીધું, હવે ઈયો પાણી કાઢે છે.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભાઈઓ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો vlog ચાલુ કરી દીધો છે. તો ચલો, અત્યારે વાગ્યા છે કમ્પ્લીટ સાત. સાત વાગે vlog ચાલુ કર્યો છે. ચલો હવે નાવા ધોવાનું કરીએ, ફ્રેશ થઈ જઈએ. એટલે આજે સવારે સ્કૂલ છે?
રોજ સવારે આજ હોય છે.
ઓ ન્યો ન્યો. તો ગાઈસ, આજે તો હવે વહેલું નહીં કાઢ્યું. હું સવારે ગુડ મોર્નિંગ કયા કપડા પર બોલેલી, એમાં તો કેવું ડુકવલ આવે. તો ગાઈસ, વરસાદ જેવું વાતાવરણ હતું ને તાપ નીકળી ગયો છે અને ઘરમાં જઈએ. ઘરમાં મારો ભાઈ ખીચડી બનાવે છે ફરીથી. ભાઈ, આ વખતે ટેસ્ટી બનાવજે હા ને, ચોક્કસ ને?
હમ હમ હમ
બોલ તો ખરો પણ સારું એમ
સારું.
એક નંબર બનાવીશ. ક્યાં ક્યાં. તો ગાઈસ, ચલો ભાઈ ખીચડી બનાવે છે, બની જાય એટલે આપણે ખાઈ લઈએ. ભૂખ તો લાગી જ છે અને વાગ્યા છે બાર નહીં, અગિયાર વાગ્યા છે. તો ગાઈસ, ચલો ફરીથી ભાઈએ બનાવી છે ખીચડી, તો ખાઈ લઈએ. આજે તો લાઈટ, આજે તો ફ્લેશ લાઈટ મારે તો અમેથી કેમ સ્વાદિષ્ટ બની છે એટલે હે ને, કેવી જ બની છે. હવે તો લાઈટ ચાલુ કરીને બતાવે કે દેખાડે જોઈએ. તો ગાઈસ, ખાવાનું તો ખાઈ લીધું છે ખીચડી, હવે કેરી મસ્ત ખાઈએ તારક મહેતા જોતા જોતા. કેટલી લાવ્યો કેરી?
ચાર.
ને ચાર આઠ ચાર તારી ચાર મારી હે ને.
હા,
તો ગાઈસ, હું ભાઈ જઈએ છે બાથરૂમ બાજુ. પહોળા માટે પણ
કોનું પાડવા?
હે
કોનું પાડવા? કોનું પાડવા?
કાનું પાડવા. તો ગાઈસ, અમે જઈએ છે કાનું પાડવા, બતાવીએ તમને. તો ગાઈસ, ફાઇનલી વરસાદ ચાલુ થઈ ગયો છે અને છત્રી લઈને આવ્યો છું બહાર. દેખો ગાઈસ વરસાદ, આ છત્રીમાં અવાજ આવતો હશે તમને. આ દેખો, જઈએ ટીટોડીના ઈંડા બાજુ. ટીટોડી બહુ બી હશે એ બોલી અલા કશી નહીં કરતો. તો ગાઈસ, ટીટોડી બી હશે આપણાથી. જઈએ હવે ઘરે. તો ગાઈસ, મેં આવ્યો છું ધાબા પર, વરસાદ બતાવવા આવ્યો તમને. આ જુઓ કેટલું જોરદાર ધાબુ થઈ ગયું છે આપણું. ના જુઓ, વરસાદ વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ ગાઈસ, હા, આપણું બાથરૂમ ઉપર પાણી ભરાઈ જાય છે. અહીંયા તોડવાનું હતું, પણ હવે શું વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ બંધ થાય પછી તોડીએ અને આગળથી કાણું કરી નાખીએ, એટલે કેવું પાણી ભરાય તો ડાયરેક્ટ નીકળી જાય. અને આ જો અહીં બી પાણી ભરાઈ જાય છે. અહીંયા પાછું વરસાદ બંધ થાય એટલે અહીંયા પાણી કાઢવું પડશે ધાબા પરથી. અલ્યો અલ્યો, ખાટલો તો પલરે છે. શું કરાવી તું? ગાઈસ, આ આવી છે ને કશું કામ કરતી નહીં. મમ્મી બે દિવસથી બીમાર છે ને તો ભાઈએ જ કામ કર્યું છે બધું જ. ઘરમાં વાસણ ઘસ્યા, કપડા ના કપડા તો બધા પોતાની જાતે ધોયા, ખાવાનું બી બનાવ્યું, પણ આવી કશું કરતી નહીં છોકરી થઈને. આ જુઓ કેવી નાહમ નાહ કરે છે. અને એક જ વસ્તુ કરી, મોબાઈલમાં ગેમ જ રમી ખાય છે બસ, એના સિવાય કશું આવડતું નહીં. ખબર નહીં પડતી ભયું છોકરી છે કે આવી છોકરી છે. અને તું ભજીયા બનાવી જા. પોની કાઢવામાં કાઢવામાં તો અમે એવા થાકી ગયા, vlog ના મેલાયો કશું નહીં.
ગયું.
પણ તું આવી કમ કામ નથી.
એમાંય હું કશું નહીં કરવાની, જાતું હેડવા મળો. તે હું કર્યું હવાનું એ કે ને બસ ખાલી પંખાને ઠચ ઠચ કરી નાખ્યું.
ઓ આયો પંખો ગાઈસ, આયો આ પંખાની વાત કરે છે. હા, પછી કેવું કરેલું? ઠાચ ઠાચ. તું શું કરતો તો ભેંસને પૂરોય ના આલ્યો કે આજે તો પોદરોય ના ભર્યો તેનો. શ્લોક લવર અને ટીમલી લવર. બેસન હોતે ના ના કે ના બેસન હોતેલો ને તો
ના, મગ.
મળ્યા. હા, પેલા ગેસના બોટલમાં ગેસ છે કે નહીં ભયું?
હમ.
પતી ગયો. તો ગાઈસ, આ બાજુ ભયું શું લા ભૂલી ગયો. હા, મગ હોદે છે અને આ બાજુ વરસાદ પડે છે. આ બાજુ આ જુઓ વરસાદ. અને મમ્મી બીમાર છે તો મમ્મી આરામ કરે છે ખાટલામાં. આ બાજુ આવી આરામ કરે છે અને ફોન મંત્ર છે. ગાઈસ, ડોબું દેખે છે. ખાવું છે હજુ? હજુ પૂરો ખાવો છે? અને ડોબું મને દેખે છે. આ આગળનું વાતાવરણ. તો ગાઈસ જુઓ, અમારા ધાબે દરરોજ વરસાદ પડે એટલે પાણી ભરાઈ જાય. આ જુઓ, હા હા, કેટલું બધું પાણી ભરાઈ ગયું. અને જો આ બાજુ તો નીકળે જ છે પાણી હજુ. જો આ પાણી કેટલું બધું પાણી નીકળે જ છે હજુ તો પાણી. ગાઈસ, ધાબે પાણી ભરાઈ જાય છે. કશો નિકાલ હોય તો જણાવો, કમેન્ટમાં જણાવો કે આનું અમે શું કરી શકીએ. ગાઈસ, આપણે તો વિડીયો બંધ હતો એની પહેલા તો એવું બોલી છે ને ખતરનાક ખતરનાક.
વાસળીનું પૂંજો કરીને પતી ગયું તારે?
સાચી વાત, એટલું જ કામ કરે છે યાર.
એ નહીં કરું.
પણ તને દેખાતું નહીં.
તો ગાઈસ, ભાઈએ લોટ કાઢી નાખ્યો છે. હવે તો કશું કામ કરતી નહીં, પણ મારો ભાઈ બનાવશે હવે. શાનો લોટ છે ભાઈ? વા
ઘઉં.
ઘઉંનો. ઘઉંનો લોટ એટલે ઘઉંની રોટલી બનાવશે મારો ભાઈ. કકમ રોટલી બને એમ. તો ગાઈસ, ભાઈ લોટ ગુંદે છે અને આવી બે રહી જાય, હવે કશું કામ નહીં કરતી. નહીં ભાઈ, કેને ગાઈસ ને તમને બી લોટ ગુંદતા ના આવડતો હોય તો મારો કોન્ટેક્ટ કરો એમ કે ને.
એમને આવડતું હશે કોકને તો.
કોકને તો આવડતું હશે ને.
હમ.
તો ગાઈસ, ભાઈ ગુંદે છે લોટ, રોટલી ને શાક બનાવવાનું છે. એટલે શાક કોનું લા ખરા?
હે, મગ.
હે,
મગ.
મગનું.
હમ.
તો ગાઈસ, મગનું શાક ને રોટલી છે. ટી ડબલ્યુ ઋત્વિક ચેનલનું નામ છે. ઓલરાઉન્ડર છે, ઓલરાઉન્ડર.
જેવી ફાવે એવી ચાર રોટલી તારે બનાવવાની, ચાર.
અલા ચાર હું અહીં એક નહીં આવડતી, કઈ તું ચાર એમ કઉ છું.
ભલે જેનો નકશો બને એનો તારે બનાવવાની છે આજે.
એવું તો હું કોનો નકશો બનાવું કઉ?
હવ.
તાર મોટાનો.
એ જેવો એ તું બનાવજે જા.
અલા નહીં આવડતું લા ગાય ગોડિયા.
એ આવડે ના આવડે મારે નહીં જોવાનું.
અલા જોવું પડે.
નહીં બનાવે તો છોડી રહેવા દે, નહીં બનાવ.
તો આ લોટ ગુંદ્યો એનું શું કરશું?
બેને હાલ દેવાનું, એનો ટેન્શન નહીં.
બેઠી જ છે કે હું હે છોની મોની બનાવ્યો.
હા હા, ના તારે દે કરવાનું તો સ્ટાર્ટિંગ ની ચાર રોટલી તારે.
એટલે નહીં આવડતી લા મન. તો ગાઈસ, ચલો લોટ ગુંદાઈ ગયો તો હવે બનાવી દઈએ રોટલી.
હમ, તારે
તો ગાઈસ, ભૈયા તો મસ્ત ફર્સ્ટ ક્લાસ રોટલી બનાવી દીધી ગોલ.
બોલ.
તો ગોલ જ છે ને તા. આટલી તો ડેન્જર રોટલી બનાવી દે, આવું તો મને ના આવડે.
બસ
આ શું લા વેલણ પકડાઈ દીધું મને.
બે જા, તારે કરવાનું જા.
હું કરું?
હવ જા.
આપણે બનાવીએ ગાઈસ, ચલો રોટલી હેડો શીખવાડ ચાલા.
હા, એ એમ એમ કર. હા, બસ આમ ઠોકો જરીક.
તો ગાઈસ, જેને બી રોટલી બનાવી હોય એ મારા ભાઈ ઋત્વિકનો સંપર્ક કરે.
ના, આનો સંપર્ક કરો. હવે આને આવડી ગઈ છે બનાવતે. આ માર કરતા મસ્ત બનાવી છે. અને કામચોર પાહી આવી ગઈ. તો ગાઈસ, અભી બની કઈક રોટલી એકદમ રાઉન્ડ શેપ જેવી છે, મસ્ત. ગાઈસ, તમને કયો શેપ લાગે છે કોમેન્ટ કરજો જરીક.
જરી
આની આની રોટલી આ બનાવેલી,
ઈંડા રોટલી.
આ ઈંડા રોટલી કઈક બોલી.
તો ગાઈસ, ફાઇનલી આપણી રોટલી તૈયાર.
આ રોટલી છે.
ટાંગો છે, રોટલો છે.
તો ગાઈસ, મેં તો લોટ બાંધ્યો અને આને હવે રોટલી બનાવડાવવાની છે.
આપણે રોટલી બનાવશું ગાઈસ. આ બધી એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રોટલી બનાવવાની. તો ગાઈસ, આ
તારે રોટલી છે આજે આટલી તો કાણી છે લા.
મારી રોટલી. હા ચાલ ને, એ કાણી રોટલી બનાવી એટલે ત્યાં નથી કીધું કાણી રોટલી બનાવજો. તો ગાઈસ, હવે મેં બનાવી દીધી ત્રણ રોટલી.
આ ભાઈ બનાવશે બધી રોટલી. તો ગાઈસ ચલો, ભાઈ બનાવે છે રોટલી, બની જાય એટલે ખાઈ લઈએ. કેવું?
હમ
હું તો ડેન્જર બનાવું છું કેમ?
તું તું તો હાડા
હું નહીં, તારી વાત કરું.
જાણા કયા દેશનો નકશો બનાવી દીધો હોય.
એ અમેરિકાનો હતો.
અમેરિકા બી આહાન કરતા સારું દેખાતું હશે.
બાપા, એટલી બધી ખરાબ તારીફ કરી નાખી. તો ગાઈસ, મેં ધાબા પર આવી ગયો છું ને હવે અમે પાણી કાઢશું. આ જુઓ, આ પાણી કેટલું બધું છે. હવે પાણી અમે કાઢવા આવ્યા છીએ. હવે હું ને ભયું કાલ રાતે તો કાઢેલું, બહુ રાત થઈ ગયેલી એટલે વિડીયો ના ઉતાર્યો. હવે ચાલ ભયું, ચાલુ કરીએ.
ના, ડાન્સ કર. છમ છમ.
હા હા, કર કર કર. તો ગાઈસ ચલો, હવે પાણી કાઢવાનું ચાલુ કરી દઈએ. હવે અમે ભયો ત્યાંથી ચાલુ કરે છે, હું અહીં ચાલુ કરું હવે પાણી કાઢવાનું. ચલો તો ગાઈસ <laughs> જુઓ, ભાઈ ઉંગડો ઉંગડો થાકી ગયો અને કમરમાં દુખાવો થઈ ગયો એટલે ખુરશી લાઈન મસ્ત બેઠો અને પાણી કાઢે છે. <laughs> કેવી મજા આવે છે ને? પણ ખુરશી થોડીક આગળ લઈ લે
ના ના, બરાબર.
તો પાણી નીકળે. જોવા દે. હા, નીકળે છે, નીકળે છે. અલા, બાથરૂમ પર બી ભરાઈ. સાચી વાત છે મમ્મીની. કાઢો કાઢો.
જોઈ લે કઈ સાઈડ વધારે ભરેલું.
આ બાજુ ભાઈ પાણી કાઢે છે ને દેખી લઈએ. બંને બાજુ ભરેલું છે, પણ મમ્મીએ મમ્મીએ કીધું ને તો આપણે કાણું કરી દઈશું. તો ગાઈસ, પાણી તો નીકળી ગયું છે. હવે ચલો, હું બી થોડી મદદ કરું ભાઈને. આ એના તાર માટે જ લીધેલી ભાઈ, તું નાનો હતો ને ત્યારે. આમ મોટો પાડો થઈ ગયો <laughs> તો બે છે હજુ. તો ગાઈસ, હવે ભયું ભાઈએ મારા જોડેથી વાઇપર લઈ લીધું. હવે એ પાણી કાઢે છે. બસ હવે જાતે જતું રહેશે કે નહીં જતું? ત્યાંથી ઊભું રહી જાય છે, કાઢવું પડશે.
ઉભું રહી જાય.
કર કર કર, જવા દે, જવા દે, જવા દે. બસ ત્યાંથી ભાઈ કાઢવું પડશે તો ઉભો રહે, પછી પાછું પાણી આમ આવે છે. જવા દે, તઈ જવા દે. એ આ પછી લઈ જા પાણી, ત્યાંથી જવા દે એમ. એટલે હું બી જોડો મારવા લાગુ તને. હા, એમ જવા દે. જો ગયું પાણી. પાણી તો કાઢીએ છે, પણ પાછો વરસાદ ઝરમર ઝરમર ચાલુ થઈ ગયો છે. જોઈએ વરસાદ બંધ થાય ચાલુ થાય, પણ પાણી તો કાઢવું પડશે, નહીં તો ધાબુ ઢીલું ધસ થઈ જશે. ચલો પાણી કાઢ લઈએ હવે. હા રહ્યો આપણો દેશી ચૂડો, અને ભાઈ પેલી સાઈડ પાણી કાઢે છે, અને આ બાજુ ભાઈએ નહીં કાઢ્યું કમ્પ્લીટ. હવે મેં બી નહીં કાઢું, કારણ કે મેં એને ભયું એ સંડાસ બાથરૂમ ઉપર કચરો હતો એ બધો કાઢી નાખ્યો, નહીં ભયું? તો ગાઈસ, મેન ભાઈએ કમ્પ્લીટ સાફ કરી નાખ્યો છે. તો ચલો હું તમને નજારો બતાવું, પહેલા કેવું હતું મારા પાછળના બ્લોગમાં જોઈ લેજો, અને હવે અમે કેટલું સરસ કર્યું છે. તો ગાઈસ જુઓ, સંડાસ બાથરૂમ ઉપર અમે કેટલું ચોખ્ખું કરી નાખ્યું છે કમ્પ્લીટ. અહીં પર ડાળખા બારખા બધું હતું એ બી કાપી કાઢ્યું છે. અરે ડાળખા એ તો ગાઈસ ચલો હવે આપણે નહીં કાઢીએ. તો ગાઈસ ફાઇનલી અમે નહીં બાઈને ફ્રેશ થઈ ગયા છીએ, હું ને ભયું ને. હવે આ બાજુ ખાવાનું બનાવે છે ભયું, રોટલી તો બનાવી દીધી અને આ બાજુ આ થોભલાની જેમ ઊભી રહી છે. શું કરે લીધું? તો ગાઈસ ભયું મને શાક કોણ બનાવે?
શાક મગ.
મગ. આ રહ્યા ગાઈસ મગ. ભાઈએ મસ્ત વઘાર મારીને મગ બનાવે છે. પાણી આપો. તો ગાઈસ અહીં ભયું બનાવે છે પાણી. ખરા શું લાવે મગ. હવે ગાઈસ અવાજ આવશે, સાંભળજો
નહીં આવે, બધું કરી દીધું.
એવું. તો ગાઈસ ચલો ખાવાનું બની જાય તો જમી લઈએ. તો ગાઈસ ફાઇનલી અમે ખાવા બેસી ગયા છે મગનું શાક ને રોટલી. આ બાજુ ભાઈ ખાવા બેસી ગયા છે. તો ગાઈસ ચલો ખાઈને મળીએ હવે.
ગાઈઝ ગાઈઝ આ રહી ચિંટુની રોટલી મસ્ત. અહીંથી જરીક તૂટેલી છે, અહીં બી સેટ કાણાવાળી છે. આ નકશો કરીને જરીક કોમેન્ટ કરી દેજો.
કઈ ન જાય ગાઈસ, મેન ભાઈએ ખાઈ લીધું. ભાઈ આર્યો મેં ખાટલામાં આડો પડ્યો અને હવે આવી ખાવા બેઠી છે. અને ગાઈસ આજે ખીચડી એટલી ડેન્જર, એટલી મસ્ત સ્વાદિષ્ટ હતી, ફાઈવ સ્ટારની હોટલ જેવી એમ. એક નંબર ખીચડી બનાવી ગાઈસ આજે ઋત્વિક પગીએ. તો ગાઈસ ચલો vlog ને એન્ડ કરી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી. હજુ હું મોઢા પર બેઠા ગયા, મારે નહીં ચાલતી મારા ફોનની.
ના, જરીક આમ કારું દેખાય ને એક સાઈડ. ગુડ નાઇટ, જય માતાજી.